ડુંગર એસબીઆઈ બેન્ક મેનેજર શ્રી અરવિંદ અભંગ સાહેબ દ્વારા ઊંટિયા ગામે અન્નદાતા ઉત્સવની મિટિંગ કરવામાં આવી. પ્રાપ્ત માહિતી અનુસાર એસબીઆઈ બેંક દ્વારા ગ્રાહકોને બેંકમાં મળતી સુવિધાઓ માટે ગામે ગામ મિટિંગોનું આયોજન કરવામાં આવે છે, જેના કારણે ગ્રાહકો બેંકના કામોમાં લાગતી પૂરેપૂરી જાણકારી મળી શકે. એવી જ રીતે તારીખ અગિયાર બાર બે હજાર પચીસના રોજ અમરેલી જિલ્લાના રાજુલા તાલુકાના ઊંટિયા ગામે ઊંટિયા ગ્રામ પંચાયત સરપંચ શ્રી ભાણાભાઈ ભીખાભાઈ લાખનુત્રા તથા ગ્રામ પંચાયત સભ્યો સાથે ગ્રામજનોની ઉપસ્થિતિમાં ચામુંડા માતાજીના મંદિરે ડુંગર એસબીઆઈ બેન્ક મેનેજર શ્રી અરવિંદ અભંગ સાહેબ શ્રી સાથે બેંક કર્મચારીઓએ અન્નદાતા ઉત્સવની મિટિંગનું આયોજન કર્યું હતું. હર કિસાન દેશનું અભિયાન હોય અભિમાન હોય છે, જેના કારણે દેશ ચાલી રહ્યો છે. જ્યારે ડુંગર એસબીઆઈ બેન્ક મેનેજર શ્રી અરવિંદભાઈ અભંગ સાહેબ દ્વારા કિસાનોને સંબોધિત કર્યા હતા, જેમાં ખેતીના પાકને લગતી વીમા, ખેતીના જમીનને લગતી loan, gold loan, personal loan જેવો વચ્ચેનો તફાવત તથા સરકારી શ્રી દ્વારા સરકારશ્રી દ્વારા ખેતી પાકને નુકસાન થયું તેની રકમ ખાતા ગણને હજુ આવી નથી તો ખેડૂતોને શું કાર્યવાહી કરવી જોઈએ, જેવી કે કે ઈ કેવાયસી બાકી હોય તથા બીજી બેંકનું ઈ કેવાયસી થયું હોય તો તે નુકસાનની રકમ બીજા ખાતામાં જાય છે, જેની માહિતી તેમજ પ્રધાનમંત્રી સુરક્ષા વીમા, પ્રધાનમંત્રી જીવન જ્યોતિ વીમા યોજના સાથે આકસ્મિક વીમાઓ વિશેની માહિતી પૂરી પાડી હતી. આ મિટિંગમાં ઊંટિયા ગામના કિસાનો ભારી સંખ્યામાં જોડાયા હતા. રિપોર્ટર સરફરાઝ ખોખર, અમરેલી.